મહત્વના સમાચાર મળી રહ્યા છે. મોરબીમાં મચ્છુ નદીમાં જે સ્વામિનારાયણ મંદિર દ્વારા દિવાલનું બાંધકામ કરવામાં આવ્યું હતું તે અંગે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી. મોરબીથી સમાચાર કે જ્યાં મચ્છુ નદીના પટમાં બાંધકામનો વિવાદ, સ્વામિનારાયણ મંદિર તરફથી પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. માલિકીની જગ્યા પર દિવાલ બનતી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. બાંધકામની મંજૂરી અગાઉ લેવામાં આવી હોવાનો પણ દાવો કરવામાં આવ્યો છે. પંદર ચાર બે હજાર ચોવીસના રોજ મંજૂરી માટે અરજી કર્યાનો દાવો કરાયો છે.
પ્રશાસન દ્વારા નોટિસ આપવામાં આવી છે, પણ બાંધકામની પરવાનગી માટે અમે તારીખ પંદર ચારના રોજ એક એપ્લિકેશન કરેલ છે. એ એપ્લિકેશનની અંદર વિસંગતતાઓ જે સોફ્ટવેર છે એની અંદર સ્વીકારાઈ શકતી નથી એવું જણાવવામાં આવે છે, એટલે પરવાનગી તમે પંદર ચારે માગેલ છે. દિવાલની અંદર સામાન્ય રીતે કોઈ મંજૂરી પ્રશાસનને લેવામાં હોતી નથી, પણ નદીની અંદર જ્યારે દિવાલની વાત હોય તો સિંચાઈમાંથી મંજૂરી લેવાની હોય છે, તો એ માટે નહીં લીધેલ નથી, કારણ કે અમે નવી દિવાલ બનાવેલ નથી, પણ જે રાજાશાહી વખતની જૂની દિવાલ હતી એને માત્ર ઊંચી કરી, એટલે મંજૂરીની કોઈ આવશ્યકતા રહેતી નથી.
સિંચાઈમાંથી મંજૂરી આપેલ છે? સિંચાઈમાંથી મંજૂરી મળેલ છે? હવે શું કરશો? નોટિસ મળી છે.
પ્રશાસન દ્વારા જે કહેવામાં આવશે, આજે કલેક્ટર આ બાબતે અત્યારે સમિતિ બનાવી છે અને પ્રશાસન દ્વારા જે નક્કી કરવામાં આવશે એ અમારી સંસ્થાને માન્ય જ રહેશે. પ્રશાસન જે કંઈ નિર્ણય કરે એ નિર્ણય અમને સંપૂર્ણપણે માન્ય રહેશે.
દિવાલ.